Bank of Baroda, Bank of Baroda.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા સિટી રિપોર્ટ રાજકોટ. હળવદ સંજય નંદેસરિયા સાથે આજ વાત કરવાની છે હળવદની બેંક ઓફ બરોડાની. હળવદની બેંક ઓફ બરોડાની અંદર અ, મેનેજર સાહેબની બેદરકારી સામે આવી છે. મેનેજર સાહેબે અત્યાર સુધીના જે આંકડા છે, સવારથી સાંજ સુધીના જે આંકડા આવતા હોય છે આવક જાવકના, એ પણ કંઈનો ટોટલ લાગતો હોય ના લાગતો હોય, ઘણા બધા અ, જે ગ્રાહક છે, ગ્રાહકો સાથે છેતરપિંડી થઈ રહી છે અને ગ્રાહકોના પૈસા અ, છ તારીખે જમા થયેલા છે મિત્રો, ખાસ કરીને એ જમા હજી સુધી નથી થયા, તો આનું કારણ ને જવાબદાર કોણ? જોતા રહો સિટી રિપોર્ટ રાજકોટ સાથે. આ વિડીયોને શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.
રમેશભાઈ મુમાભાઈ હાડકડા છે. હું ગત છ પાંચના રોજ બીઓબીમાં મારું એકાઉન્ટ છે, ત્યાં મેં કેશ કેશિયર ઉપર જમા કરી આવ્યું સાડા ત્રણ વાગ્યાની આસપાસ. અને મેં પૂછ્યું તેમને કે આ કેટલી વારમાં મારા કેશ જમા થશે એકાઉન્ટમાં? મને કે અડધો કલાકમાં. તો તે દિવસે રા મોડી રાત સુધી જમા ન થયા. તો બીજે દિવસે મારી બે ઈએમઆઈ ઉપાડવાની હતી, જે લોન છે તેનો. તો મને ટેન્શન હતું મારું સિબિલ ખરાબ થવાનું. તો સિબિલ ખરાબ ખરાબ થવાના હિસાબે મેં તાત્કાલિક બીજા રોકડની વ્યવસ્થા કરી અને મારા સંબંધીના એકાઉન્ટમાંથી મારા એકાઉન્ટમાં મેં ગૂગલ પેથી નખાયું. તો બીજે દિવસે સાત તારીખે ઇલેક્શન હોવાથી, રજા હોવાથી મારું આઠ વાગ્યા દરમિયાન બે ઈએમઆઈ રાબેતા મુજબનું થઈ ગયું, એટલે મેં વ્યવસ્થા કરી. પણ હજી આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ છતાંય મારા એકાઉન્ટમાં હજી મારું કેશ જમા થયું નથી. તો આ કેશ ગયું ક્યાં? જે મારું કેશ હતું, તો આ લોકો દરરોજ સાંજે ટોટલ મારતા હોય આવક જાવકનું, તો એમને ખબર પડે કે આ ઓગણપચાસ કોઈકની રકમ છે. તો ચાલો, ઇલેક્શનના દિવસે સાત તારીખે હોલિડે હતો, તો બીજા દિવસે નવ તારીખે તો નાખી દેવા, આઠ તારીખે સોરી નાખી દેવા પડે. હજી આજે નવ તારીખ થયા છતાંય મારા એકાઉન્ટમાં નથી. તો આ પૈસાનું થયું શું, હું એમ કહું છું, બરાબર? તો
આના માટે તમે કોને મળ્યા હતા?
હું આના માટે અત્યારે બેંકમાં ની મુલાકાત મેં લીધી. કેશિયરને કહ્યું કે આગળ જાઓ, પ્રોબ્લેમ ત્યાંથી થયો હશે. પછી બેંકમાં મને મેનેજર સાહેબે બોલાવ્યો. મેં કહ્યું સર, આવું તો ન ચાલે, તમે તમારા કસ્ટમરો સાથે આ કેવી રીતનો વ્યવહાર કે અમારા છતાં પૈસે અમે જમા કરવા છતાંય અમારા એકાઉન્ટમાં જમા ન થાય અને અમારે ઈએમઆઈ માટે છતાંય તે જ દિવસે બીજી વ્યવસ્થા કરવી પડે, નહીંતર અમારું સિબિલ સ્કોર ખરાબ થવાની ટેન્શન હતું. તો સાહેબે મને કહ્યું કે અધરના ખાતામાં હા સાહેબ, તો બીજું તમને એક જણાવું કે મેં આ પ્રોબ્લેમ ત્યાં શેર કર્યો સાહેબની સાથે, તો સાહેબ મારી સામે બોલવા માંડ્યા. મને કે તમે તકલીફ, મેં કહ્યું સાહેબ તકલીફ તમારા બેંકની છે. તો મને કે તમે કેમ આમ બોલો છો કે આ? મેં કહ્યું સાહેબ પ્રોબ્લેમ થાય ખાતા ધારકની સામે તો ખાતા ધારક સાહેબ બોલવાનો જ છે. તો મને કે હું તમારી સામે એફઆઈઆર કરીશ, બરાબર. તો મેં કહ્યું સાહેબ એફઆઈઆર કરો તો એફઆઈઆર તમે કરી શકો છો, પણ જે પ્રોબ્લેમ છે એ સાહેબ તમારી સામે રજૂ કરું છું, છતાંય તમને એફઆઈઆર કરો તો એફઆઈઆર કરી દો ને મારા વિરુદ્ધ. પણ જે હજી અત્યાર સુધી સાહેબ નવ તારીખ સુધી છ તારીખના જમા કરાવેલા, આજે નવ તારીખ સુધી જો જમા મારા એકાઉન્ટમાં ન થતા હોય તો હું તમારી સામે સાહેબ રજૂઆત તો કરી જ શકું. કોઈ પણ એકાઉન્ટ ધારક રજૂઆત કરી જ શકે છે તમારી સામે, બરાબર.
એફઆઈઆર પણ કરી શકે.
તો સાહેબ તમે મને ઉલટાનું એમ કહો છો કે તમે બેંકમાં આવું ન બોલો અને અમે તમારી સાથે એફઆઈઆર કરશું, તો સાહેબ કરી શકો છો. હું તો મારી જે ઠાલવું છું વ્યથા એ ઠાલવું છું, કેમ કે છે એટલું જ કહેવાનું છે કે અમારા ખાતામાં અમે જ જમા કરેલા પૈસા જો અમને કામ ન આવી શકતા હોય, ઉપડી ન શકતા હોય, બરાબર, તો એનું અમે ક્યાં જઈ શું કરીએ અમે?
આપણે.
છતાંય મેનેજરને મેનેજરને રજૂઆત કરવા છતાંય એ એ મારી મારી પાસે ટોસડું વર્તન વ્યવહાર કરે અને ઉલટાનું મને એમ ધાક ધમકી આપતા હતા કે હું તમારી સાથે એફઆઈઆર કરીશ કે તમે હલ્લાબોલ કરો છો આમને તેમને. તો એવું થોડું ચાલે. અમે તો તમારી પાસે જમા ન થાય તો અમારા પૈસાની રજૂઆત તો તમારી પાસે કરી, ઉલટાનું મને ધાક અને ધમકાવે છે કે હું આમ કરીશ તમારા વિરુદ્ધ, હું તેમ કરીશ, બરાબર. તો મારે શું કરવાનું આમાં એમ? તમે જોઈ શકો છો કે મારી પાસે છ તારીખની જમાની પરચી છે અને એન્ટ્રી પણ આજ સુધી નવ તારીખ સુધીની છે, છતાં એન્ટ્રીમાં પણ આવતા નથી. જોઈ જુઓ તમે, અત્યારે એન્ટ્રી પડાવી છે. આ પહોંચ પણ.